કોંગ્રેસ કાર્યાલય બહાર થયેલા પથ્થરમારાની ઘટનામાં એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પથ્થરમારાના કેસમાં સેશન્સ કોર્ટે કોંગ્રેસના પાંચેય કાર્યકર્તાઓના જામીન નામંજૂર કર્યા છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગત 1 જુલાઈના રોજ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ સંસદમાં એક હિન્દુ અંગે નિવેદન આપ્યું હતું અને તે નિવેદનને લઈને ભાજપમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો હતો. આ બાદ 2 જુલાઈએ ahmedabadમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ઘર્ષણ થયું હતું અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય બહાર ahmedabad શહેર ભાજપના કાર્યકર્તાઓ દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન બંને પક્ષના કાર્યકર્તાઓ સામ સામે આવી જતા પથ્થરમારાની ઘટના સામે આવી હતી. આ મામલે ભાજપ અને કોંગ્રેસે સામસામે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે, જેને પગલે પોલીસે કોંગ્રેસના 5 કાર્યકર્તાઓની ધરપકડ કરી હતી. 1 જુલાઈની મોડી રાતના 4 વાગે કોંગ્રેસ કાર્યાલયમાં બજરંગ દળ અને વીએચપીના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને કાર્યકર્તાઓએ કોંગ્રેસ ઓફિસ ખાતે રાહુલ ગાંધીના પોસ્ટર ફાડી દીધા હતા, તો કેટલાક પોસ્ટર પર સ્પ્રે મારી દીધા હતા. કોંગ્રેસના કાર્યાલયની દિવાલ કૂદીને તેઓ અંદર ઘૂસી ગયા હતા અને આ અંગેના ફોટો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આ બનાવની જાણ થતાં વહેલી સવારે જ કોંગ્રેસ કાર્યાલય પર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પહોંચી ગયા હતા. ત્યારબાદ ભાજપ દ્વારા સાંજે 5 વાગ્યાની આસપાસ કોંગ્રેસ કાર્યાલય પર યુવા મોરચા દ્વારા વિરોધ કરવામાં આવશે તેવા કાર્યક્રમની જાહેરાત પણ કરવામાં આવી હતી. ભાજપનો કાર્યક્રમ જાહેર થતાં જ જેટલા લોકો હાજર હતા તે તમામ કોંગ્રેસ કાર્યાલય પર પહોંચી ગયા હતા અને આ ઉપરાંત 100 જેટલા નવા જોડાયેલા કાર્યકર્તાઓ પણ ત્યાં હાજર હતા. આ દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ સવારની ઘટનાની ફરિયાદ કરવા માટે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને 4:30 વાગ્યાની આસપાસ ભાજપના કાર્યકર્તાઓ છે તે વિરોધ કરવા માટે કોંગ્રેસ કાર્યાલય પર પહોંચ્યા હતા. આ દરમિયાન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને ભાજપ કાર્યકર્તાઓ જ્યારે કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા ત્યારે માહોલ ગરમાયો હતો અને બંને જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે થયેલા પથ્થરમારામાં એસીપી, કોન્સ્ટેબલ અને હોમગાર્ડ સહિત 7 લોકોને ઈજા પહોંચી હતી, જેમાંથી પથ્થર વાગતા પારડી પોલીસ સ્ટેશનના એક પોલીસ કોન્સ્ટેબલ કર્મરાજસિંહ બેભાન થઈ ગયા હતા. આ અંગે કર્મરાજસિંહે ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદમાં એએમસીમાં કોંગ્રેસના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, પ્રગતિ આહિર, હેતા પારેખ અને કોંગ્રેસના 200થી 250 જેટલા અને ભાજપના 150થી 200 કાર્યકર્તાઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ફરિયાદને લઈને કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓમાં પણ રોષ જોવા હાલ તો મળી રહ્યો છે, કારણ કે આ બનાવમાં કેટલાક મોટા નેતાઓ પણ હાજર હતા, પરંતુ તેમની સામે ફરિયાદ ન થઈ અને કોઈ કાર્યવાહી પણ ન થઈ અને જે કાર્યવાહી થઈ તે કાર્યકર્તાઓ સામે થઈ, જેને લઈને હાલ તો કોંગ્રેસમાં અને ભાજપ બંનેમાં કાર્યકર્તાઓમાં નારાજગી છે. આ ઘટનામાં ધરપકડ કરાયેલા કોંગ્રેસના 5 આરોપીઓએ Ahmedabad City Civil and Sessions કોર્ટમાં જામીન માટેની અરજી કરી હતી, પરંતુ આજે કોર્ટે પાંચેય આરોપીની જામીન અરજી ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું છે કે જાહેરમાં પથ્થરમારો કરવો એ અપરાધ છે અને જાહેરમાં કાયદો હાથમાં લેવો તે યોગ્ય નથી. આમ પાંચેય આરોપીઓ જ એવા સંજય બ્રહ્મભટ્ટ, મનીષ ઠાકર, મુકેશ દંતાણી અને વિમલ કંસારાની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.